આજે કચ્છ જિલ્લાની રાષ્ટ્રીયકૃત બેંકની 200 જેટલી શાખાઓમાં કર્મચારીઓની હડતાળથી અંદાજિત 200 કરોડના નાણાકીય વ્યવહારો ખોરવાયા હતા. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સિવાયના અન્ય ત્રણ union All India Bank Employees Association, All India Bank Officer Association અને Bank Employees Federation of India bank હડતાળમાં જોડાયા હતા. કચ્છ જિલ્લા બેંક એમ્પ્લોઈઝના યુનિયનના મંત્રી અશોક ભટ્ટે વિગતો આપતા જણાવ્યું હતું કે વિવિધ પડતર પ્રશ્નોને લઈ આજે કચ્છની 200 બેંક શાખાઓમાં 450 જેટલા કર્મચારીઓ હડતાળમાં જોડાયા છે. કર્મચારીઓને એનપીએસથી ઓપીએસમાં જવાનો વિકલ્પ, રાષ્ટ્રીયકૃત બેંકોને મજબૂત કરવા, બેંકોમાં ખાલી પડેલ જગ્યાઓ ભરવા, બેંકોનું ખાનગીકરણ અટકાવવા અને લેબર કોડના વિરોધ સહિતના પડતર પ્રશ્નો માટે હડતાળનું એલાન કરાયું હતું. બેંક કર્મચારીઓ દ્વારા આજે શાખા બહાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. યુનિયનના નિલેશ મહેતાના જણાવ્યા અનુસાર લેબર કોડ અમલમાં આવવાથી બેંક કર્મચારીઓના હડતાળ પાળવાના અધિકાર પર અંકુશ આવી જશે. આજરોજ યુનિયનોના આહવાનના પગલે કચ્છની તમામ બેંક શાખાઓમાં કર્મચારીઓ હડતાળમાં જોડાયા હતા. બેંક શાખાઓમાં નાણાકીય લેવડ દેવડ બંધ રહેતા ચેકના ક્લિયરન્સ સહિતના અંદાજિત 200 કરોડથી વધુના નાણાકીય વ્યવહારો ખોરવાયા હતા. હડતાળમાં બેંક ઉપરાંત વીમા, પોસ્ટલ સહિત વિવિધ વિભાગના કર્મચારીઓ જોડાવાનો દાવો કરાયો હતો, પરંતુ કચ્છનું ટપાલ તંત્ર હડતાળમાં ન જોડાતા જિલ્લાની તમામ ટપાલ કચેરીમાં કામકાજ રાબેતા મુજબ ચાલુ રહ્યું હતું.